પંડિતજીને કેવું સારું, કૂતા છે અને પાછા નાકોરા ઢહડે છે. હે પંડિતજીને બધે જોવા જવાનું અને પછી મોડા સુધી હુવાનું અને સાંજે આરામ. પડિતજી, એ પડિતજી, ઉભા થાવ, ઉભા થાવ.
આવો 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 મયાભાઈ, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો.
બે હેવી પણ બે હેવી પંડિતજી, મારો મુદ્દો હવે જાગી ગયો છે.
કયો મુદ્દો?
હવે કયો મુદ્દો શું? હું તમારું સુતેલું નસીબ જગાડવા માટે આવ્યો છું.
મારું નસીબ જગાડવા આવ્યા છો?
લે હોય કઈ
હું તો સપનામાં તમારી કુંડળી જ જોઈ રહ્યો હતો.
મારી કુંડળી જોતા હતા?
હા, તમારી કુંડળી જોતો હતો.
શું મારી કુંડળીમાં શું હતું?
લગ્નની વાત છે.
મારા લગ્નની વાત છે?
હા,
હે પંડિતજી, તો જટ મને કયો મારી કુંડળીમાં લગ્ન થાય છે કે નહીં થાય બધું?
આની વાતમાં મને મારો નફો દેખાય.
શું વિચાર કરો?
હા, એ તો આ તમારા લગ્નની મને કુંડલીમાં તમારા લગ્નની વાત દેખાતી.
હે
હા હો,
કુંડળી લઈને તો આવ્યો હોવ.
લાયો છો તો લાવો જોઈ લે.
હા,
હું
મારા લગ્ન થઈ જાય ને એવું જ કઈક કુંડળીમાં જોજો તમે.
આ કુંડળી છે તમારી?
મારી કુંડળી છે,
ઓહો, તમે કઢાવીને રાખી છે એમ ને?
કેટલા વર્ષ થયા મારા લગ્ન જ નથી થયા, એટલે મારા કુંડળી લઈને તમારી પાસે આવવું પડ્યું.
હવે હું જરાક જોઈ લઉં પછી તમને કહું.
હા જોવો જોવો, સપનાની કુંડળી ને આ કુંડળી બે હાસુ પડે હે ને એમ. પંડિતજી, મેં એક મહારાજને પૂછ્યું તું
કોને
કે મોઢું ચડાવીને મહારાજે મને કીધું, શું કોને?
શું કીધું?
મને કે તારા જીવનમાં છોકરી છે જ નહીં.
એવું કીધું?
હા, અને તારે લગ્ન યોગ જ નથી મન કે.
આમાં એવું છે ને માયાભાઈ કે દરેકની જોવાની રીત અલગ હોય, દરેક અલગ અલગ રીતે જોતા હોય.
હા, જોતા હોય પાછું મને શું કીધું ખબર છે?
હા,
કે દૂધ ગરમ કરીને તો ફોદા ફોદા થઈ જાય.
એ બરાબર છે, અન્ય જે કીધું એ પણ એવું કાંઈ છે નહીં.
હા,
હા, લાવો તમારો હાથ, હું જોઉં.
કુંડળી જોઈ હવે હાથે જોવું પડશે.
હા, હાથ જોઈ દઉં.
હવે જોઈ લ્યો, હાથ જોઈ લ્યો, મોઢું જોઈ લ્યો, કપાળ જોઈ લ્યો, જ્યાંથી મારું વાંઢાપણું મટતું હોય તો
જો મટી જતું એવું હમણાં દેખાડશે.
જો જો જો. હાથ તો બરોબર છે ને, ધોયો જ તો મેં એમ તો આબુ એક ધોયો.
નહીં, સરસ છે. પણ મયાભાઈ,
હા
તમારી જે આમાં લગ્નની રેખા છે ને, જીવનની લગ્નની રેખા તો આમાં ભૂસાઈ ગઈ છે સાવ.
હા હા, લગ્નની. હા, ભૂસાઈ ગઈ હે?
હા,
પણ ભૂસાઈ જ જાય ને, મારે ઠામડા કેટલા ઉટકવા પડે, મારે હાથે ને હાથે ધોવા પડે, એટલે ભૂસાઈ જાય છે.
નહીં તોય ઝાંખી હોય તોય લગ્ન યોગ બને, પણ તમારી તો લગ્નની રેખા સાવ ભૂસાઈ ગઈ.
એમ નહીં પંડિત, તમે કઈક કરો ને પાછી આમ રેખા આવી જાય એવું કઈક.
એવું તો કાંઈ ન થાય. રેખા અને ગ્રહો તો કુદરતના હાથમાં છે.
તો હવે શું કરું? મારે મારા લગ્ન નહીં થાય?
ને મને તો એવું લાગે છે કે આ યોગ જોતા તો નહીં, તમારે લગ્ન યોગ જ નથી જીવનમાં.
હા, એવું હે?
હા હો, બિલકુલ એવું છે.
એમ નહીં, કઈ સરખું જોવો ને. હશે મારા લગ્ન તો હશે, કે મારા લેખ તો લખ્યા તો હોય ને.
કાંઈ યોગ નથી હો મયાભાઈ.
નથી પંડિતજી, હું તમને એક વાત કરું.
બોલો બોલો, કરો.
એક છોકરી હે ને મને મળી હતી ને, મને દિલથી પ્રેમ કરતી.
હા હા, તમને સામેથી પ્રેમ કરતી હતી?
હા, પ્રેમ કરતી. છોકરીએ શું કીધું ખબર?
હા
એ કે ઘર જમાઈ થઈને રહ્યો ને ઘર જમાય તો કે તમારે પણ હવે પંડિતજી, આ ગામનો હું રાજા, આ ગામનો મેન માણા, આ મયા દાદા, આ ગામનો કાનુડો કહેવાય.
હા,
હે, આ રાજા એ ઘર જમાઈ બને કેવું લાગે?
આમ તમારી આવી આબરૂ, તમે આવા આબરૂદાર માણસ અને ઘર જમાય તો નો જ જવાય મયાભાઈ.
હા, મારી આબરૂ શું રે?
લગ્ન થાય કે ન થાય પણ તમારાથી ઘર જમાય તો રહેવા ન જવાય.
હા, નો જવા ગામમાં વાતું શું કરે?
એ તમારું ઘર માંડીને તમારા ઘેર આવવા તૈયાર હોય તો જ આ શક્ય બને, તમારે ન જવાય.
હા પંડિત,
બોલો બોલો,
હવે આ હાથમાં કાંઈ ભૂસાઈ ગયું હોય ને બધું, આ ડાબો હાથને જોવો ને આમાં કઈક દેખાય છે ત્યાં ને.
એ જોઈ દઉં, એમાં હું પંડિત છે
જો જોવો. હા હા, ભલે હાથ પાણી લેવી પણ એ હાથ દઈ દો. તે કઈ શું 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 શનિ મારી કુંડળીમાં બેઠો છે શનિ
મયાભાઈ. એવું નથી તમને શનિ નથી નડતો, પણ શનિ કરતા પણ મોટો ગ્રહ નડે છે.
તો?
અને તમને એ પણ કહું, તમે જે જ્યાં તમારો સંબંધ થવાનો હશે ને ત્યાં તમારી નજર પડશે, ત્યાં એ સંબંધ તૂટી જશે, ખેદાન મેદાન થઈ જશે.
હું હા હા, તું કયો છો? હે, હા હા,
હા, એવી નડતર છે તમારે.
હું જ્યાં નજર કરું ત્યાં બધું આમ ખેતર મેદાન થઈ જાય છે.
હા, જ્યાં તમારો સંબંધ થવાનું તમને દેખાશે ને તમારી જ્યાં નજર પડશે ત્યાં ખેદાન મેદાન થઈ જશે, તમારો સંબંધ કોઈ કાળે નહીં થાય.
હા,
આ મારું જ્યોતિષ કહે છે.
એટલે પંડિતજી હવે મારે શું કરવું?
હવે તમારા આ ગ્રહોની દશા ને બધું એ રીતે કહે છે મયાભાઈ.
હવે પંડિતજી તમે મારા લગ્ન થાય ને એવું કંઈક કરો, નકર હવે છે ને મને સારા વિચાર નથી આવતા.
શાંત થાવ, શાંત થાવ મયાભાઈ, શાંત થાવ. એમ ઉકળાટ કરે કાંઈ નહીં થાય,
એમ નહીં પંડિતજી, હવે જો હું નકર આત્મહત્યા કરીશ કાં તો કોઈલો વડે હેઠે કૂવો રહ્યો ને એ કૂવો બુરી નાખીશ.
એવું કાંઈ નથી કરવું. બેસો મયાભાઈ બેસો, હું હજી એકવાર હાથ જોઉં તમારો.
જોવો તો કઈક.
લાવો, શાંત થાવ,
હા, ગળા ફાવો ખાઈશ ન કરું,
શાંત થઈ જાઓ. મને કાંઈક દેખાય છે,
શાંત થવાતું જ નથી.
એક ઉપાય દેખાય છે નાનો, પણ હું કહું એમ તમારે કરવું પડશે.
કરીશ, તમે કયો એમ કરીશું, પણ મારા લગ્ન થવા પડે.
તમારો લગ્ન યોગ થોડો દેખાય છે, જો હું કહું એમ તમારે કરવાનું રહેશે.
દેખાય હે? હા તે કરીશ. તમે તમારે
રોજ સવારે ઉઠવાનું.
હરોજ સવારે જાગવાનું, સાંજે જાગ્યું જ નહીં હાલે.
હા, નહીં હાજે નહીં હાલે મયાભાઈ, તમારે લગ્ન કરવાના છે, ઘર બાંધવાનું છે.
હા હા હા
સવારે ઉઠી અને તમારે સીધું છે ને ભોજન ભોજન કરવાનું નહીં.
હા,
પહેલા તમારા ઉઠતાની હાથે તમારો કોઈ જૂનો પ્રેમ કર્યો તો પહેલા કોઈ કોઈ જૂનું પ્રેમી હોય
હા હા હા,
એનું ધ્યાન ધરવાનું એક ચિત્તે.
એનું ધ્યાન ધરવાનું મારે અને ખાધા પેલા.
હા, એનું ધ્યાન ધરવાનું ખાધા પહેલા, ભૂખ્યા પેટ.
હા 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 હા
જો તમે એનું ધ્યાન ધરશો ને એટલે ધીમે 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 તમારું ભોજન પણ પચતું જશે અને તમારો આ યોગ છે ને લગ્ન તરફ જતો જશે.
હા હા, એવું?
આ મારું આ જ્યોતિષનું વેણ.
અરે પડિતજી, હવે તો તમે કીધું ને એમ જ હું કરીશ. હવે હું ઘરે જઈને ખાઈશ નહીં,
સવારે ઉઠીને, હા, ખાવાનું નહીં.
સવારે જાગીશું, જાગીને ખાવાનું નહીં. નરણા કોઠે હું મારો જૂનો પ્રેમ છે ને એને 5 મિનિટ હું ધ્યાન ધરીશ અને પછી જ હું જમીશ. પડિતજી, આ કરું ને એટલે મારો ચાંદલો કંઈક થઈ જશે.
આશીર્વાદ, આશીર્વાદ.
પડિતજી, હાથ મેકો માથે.
સુખી રહો, સુખી રહો, ખુશ રહો, સુખી થાઓ.
પડિતજી, પડિતજી, દક્ષિણા બોલો, દક્ષિણા બોલો તમે.
તમારા લગ્ન થઈ જાય, તમારું મનપસંદ પાત્ર મળીને ઘર બંધાઈ જાય, તેથી તમે મને ખુશ કરી દેજો.
હા,
જાઓ,
અરે તેદી નહીં, તમે તમારે અત્યારે દક્ષિણા બોલો, તમે જોવે એ બોલો.
અટ્ટા
અને 5 થેલી બાજરો જોવે બાજરો, અને ઘઉં ચોખા જોવે ઘઉં ચોખા લઈ જાઓ.
મારા આશીર્વાદ છે, જાઓ, તમારું પાર પડી જશે.
પાય લાગુ, પાય લાગુ પડિતજી.
આશીર્વાદ, આશીર્વાદ.
હવે આ કુંડળી હું લેતો જાઉં ને
હા, એ લેતા જાઓ. હવે મેં કીધું એ કરજો, આની કાંઈ જરૂર નથી.
ઈ કરું. અને પાછા ચા પીવા આવજો માર ઘરે હો. ભલે હાલો, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ.
હા, મારું હવે ગોઠવાઈ જાય. અરે મારો જૂનો પ્રેમ છે એનું હું ધ્યાન ધરીશ 5 મિનિટ લે હું જાઉં ઘરે.
હાલો, હવે માયાભાઈ તો ગયા, હું પાછો હુઈ જાઉં થોડીક વાર હવે.
લે કા બાબા,
હા કન્યા,
હવ
શું આયો?
તે કેમ બેઠા છો?
કાંઈ નહીં, હા બેસી ગયો, તમાકુ ખાઈ.
તે એક તમારા નામનો પત્ર આવ્યો છે.
વાત કરે પત્ર?
હા હા, હમ.
એ મને કોઈને પત્ર લખ્યો હોય?
હા, હાચું કહું, મને તો પ્રેમ પત્ર હોય ને એવું લાગે.
હા, શું વાત કરે?
હા
મને પત્ર અને પાછો પ્રેમ પત્ર કોને લખ્યો હશે?
હા, વાંચો વાંચો,
એ તો કન્યા હું ખોળું.
ખોળો ખોળો.
કન્યા, શું લખ્યું છે આમાં કહું?
હવ
શું લખ્યું છે કાન્યા? જો
શું લખ્યું છે?
સાંભળ તું.
પ્રિય મૈયા, જ્યારે તું મારી સામે ચશ્મા પહેરીને ઊભો રહેશ ને તો એ તારો ચહેરો એવો ચમકે છે, એવો ચમકે છે ને, તારી બાજુમાં ગુલાબનું ફૂલ નબળું લાગે છે.
વાહ મૈયા દાદા વાહ.
વાહ વાહ, સાંભળ સાંભળ.
બીજું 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 હું?
જાણે મને એવું લાગે છે કે આખા ગામમાં તારા જેવો રૂડો રૂપાળો દેખાવડો જણ નાકે નમણો કોઈ છે જ નહીં.
જોયું ને કાન્યા, જોયું ને?
વાહ વાહ વાહ,
આખા ગામમાં નાકે નમણો મારા જેવો કોઈ હેત નહીં ગામમાં.
લાંબા નાકાળો.
હા, સરખું બોલ. સાંભળ,
અને તને જોઈને મારા દિલના ધબકારા એવા ધબક ધબક કરે છે ને કે મને એમ થાય કે અત્યારે જ હું આની હારે લગ્ન કરી લઉં.
જોયું ને? ધબકારા ધબ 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 એમ થાય, એમ લાગે કે લગ્ન કરી લઉં.
જે શું છે?
સાંભળ,
અને સાચું કહું ને તો મને તારી આંખોમાં એવો મીઠો મીઠો પ્રેમ દેખાય છે ને કે હું તને શું કહું, મારી પાસે શબ્દ નથી.
વાહ વાહ વાહ,
વાહ.
શબ્દ નથી એમ કે છે. સાંભળ,
અને હવે તને હાવ સાચું કહું ને તો તારા પ્રેમમાં હું એટલી પાગલ થઈ ગઈ છું, એટલી પાગલ થઈ ગઈ છું ને કે જો તું મને હવે પ્રેમથી નહીં અપનાવે ને તો મારે મેન્ટલ હોસ્પિટલમાં દાખલ થવું પડશે.
નહીં
નહીં, મેન્ટલ હોસ્પિટલમાં હું નહીં જવા દઉં.
હવે મૈયા કાકા વરસાદ આવે પત્ર બંધ કરો ને.
ભલે વરસાદ આવતો, પત્ર તો આખો વાંચી જ લેવો હે.
પણ પત્ર પલ્લી ગયો, જેમ તમારું દિલ પલ્લ્યું.
દાબડ તું તારે પત્ર વાંચવો. ભલે ને પલ્લી ગયો તું. સાંભળ સાંભળ તું આમાં લખેલું છે,
મારા પ્રિય વહાલા ડાયા અને મારા ફૂલ જેવા મૈયા, જો તું મને પ્રેમ કરતો હોય ને તો મને દિલથી એકવાર કહી દે કે તું મને અપનાવવા માંગે છે, નહીં તો પછી છે ને આપણા છેલ્લા રામે રામ.
કેવું લખ્યું હે? પેલા રામે રામ અપનાવવા માંગતા હોય કે હટાવો એમ કે છે.
પણ મૈયા કાકા હું કઉ છું, અને આ પ્રેમ પત્રમાં તો છે ને સરસ મજાની સુગંધ આવે છે.
હવે શું સુગંધ તો આવે, પણ મને કાંઈક નક્કી નથી થતું, સુગંધ આવે છે કે દુર્ગંધ આવે છે?
એટલે એલસી ના પાંદની સુગંધ આવે છે.
હે, હા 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 હા, મળ્યું મળ્યું, રેઠું રેઠું ગુલાબનું ફૂલ મળ્યું મને, પકડ્યા વગર મળ્યું.
હા
વાહ વાહ.
એ મૈયા કાકા એક વાત કહું,
હા, શું
આ શેર તો મને એવા લાગે છે કે અમારી મેડમ રોશની મેડમ રહ્યા ને એના અક્ષર મને લાગે છે.
કેવા? હો, રોશની મેડમ?
હું જે ટ્યુશનમાં જાઉં ને એ અમારા રોશની મેડમ ના મને અક્ષર લાગે છે.
હા હા હા, હે કાન્યા, એ રોશની મેડમ ની ઉંમર કેટલી છે?
હવ 35 વરા.
35 વર્ષ. અરે 35 ના ડબલ કરો કેટલા થાય?
70.
મારા 70 વર્ષ જોડે જામ છે.
પણ હું કહું છું મૈયા કાકા, જો પ્રેમમાં કાંઈ ઉંમરની જરૂર ન હોય, પ્રેમમાં તો સમજણની જરૂર હોય.
શું? હા હા હા, અને સમજણ તો મારામાં કૂટી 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 ના ભરી છે.
ભરી વાહ ભૈયા કાકા વાહ.
અને કન્યા જેમ ગરમા ગરમ ચા કેમ આમ ઉભે અને આમ અડાડે એમ મારું દિલ થાય છે.
હવ
હવે કન્યા રહેવાતું નથી. હવે કન્યા સામે
હવ
કયા ઘા જાવ,
જાઓ તમે જાઓ.
હું જાઉં.
અને જો મારા મેડમ તો દેખાવડા એવા, હા હા, આમ ગાલ ઉપર આમ લીટો, આમ આંગળી ખેહો ને તા તો લાલ લાલ લીટો પડે.
હે હે હા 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 કન્યા, હા મને ઓલા દેવ પ્રસાદ પંડિતે મને કીધું તું ને, આ બધો એનો જ પ્રતાપ છે.
હવ શીરો પર
સવારે વેલા જાગીને ઉઠવાનું,
ડબલે જવા જવાનું
ડબલે જવા નહીં તારું બાપ, જીમે વગર 5 મિનિટ ધ્યાન ધરવાનું, આ એનું ફળ મને મળ્યું છે.
તો
હવે હા પત્ર નહીં, તારો બાપ પ્રેમ પત્ર કહેવાય આને.
ફળ નથી, આ પત્ર છે, પણ એ તમારો, અમાર માટે કાગળિયું.
હા હવે મારે તારો કોઈ બકવાસ નહીં સાંભળો, હવે મારે જાવું છે આમ.
ડબલે જવા જવું છે.
ના ભાઈ, આ પ્રેમ પત્ર વાળી પાસે જવું છે.
આ ઈ મેડમ અમારા ગોરા ગોરા.
હા હા હા, જોડે બાકી જામવાની, જાણે કેમ રાધે ને શ્યામ એવી જોડે જામવાની અમારી.
તમે તો તમે આમ જાવ અને હું આમ જાઉં.
હા તું આમ જા, હું આમ જા, લે હાલ લે તઈ.
હું ડાયો છોકરો નો કેવો
ડાયો છોકરો, આવા ને આવા કામ કરતા રહ્યો ને આગળ વધારો અમને. Thank you very much.
દેતા જાવ. એ બાભોય લુખો લાગે હાવ. મારો દીકરો આટલું કામ કર્યું તો વાપરવા 100 રૂપિયા નો દીધા.
ગામમાં પાણી શાંતિ થઈ ગઈ છે હો.
એ ઢીમલી બેટા, એ ઢીમલી બેટા, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે.
એ આવો આવો મહારાજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મને જરાક આ લોટો ભર દે એક પાણીનો.
એ લાવો ભરી દઉં.
મારે ભોળાનાથના મંદિરે ચડાવવા જવું છે.
હા, આમ જોવા જાવ ને તો હું બાઈક સાડી કેવાવ.
હા, કેમ?
પૂછો કેમ?
કેમ કે હું રોજ પાણીનો ઘડો ભરવા આવું, તમારે જવાનું હોય મંદિરે, અને આ ઘડાનું પાણી ભોળાનાથ પર ચડે.
હા હા, એમ તો તું ભાગશાળી કહેવાય, એનું પૂન તને મળે.
હા હા,
પણ હા, શું કહું ને દીકરા, તારા જેવી દીકરીના પગલા જે ઘરમાં પડે, જે ગામમાં પડે, એ ગામમાં કે ઘરમાં કોઈ દી કાંઈ દુઃખ ન આવે અને સુખ શાંતિ અને સરસ બન્યું રહે. ખરેખર તારા જેવી દીકરી ભગવાન બધાયને આપે.
સાચું કહું ને પડિતજી, તો તમે સ્વભાવના હારા છો ને, તમારો મગજ હારો હાલે ને એટલે તમે મને દીકરી તરીકે હારા આશીર્વાદ દ્યો છો.
બોલ બોલ બેટા.
પણ
તું મારી દીકરી જેવી જ છે.
સારું તે હાલો હવે હું જાઉં મારે.
હા હો બેટા, સુખ શાંતિથી જાજે.
હા
અને તું છે ને અમારા ગામની રોનક છે. આ જો તારા પગલા જે દીથી ગામમાં પડ્યા ને તે દી તમારા સુખ શાંતિ, પાણી, હરિયાળી બધું છે.
હા, એ હા, એ હા.
હાચવીને જાજે બેટા હો. હાલ હું મંદિરે જઈને આવું.